ઇનરવેલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા ડોક્ટર્સ ડેના ઉત્સવના ભાગરૂપે વેલફેર હોસ્પિટલમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઇનરવેલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા ડોક્ટર્સ ડેના ઉત્સવના ભાગરૂપે વેલફેર હોસ્પિટલમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બે મહાન કાર્યો એકસાથે કરવામાં આવ્યા. ડોક્ટર્સ ડેની ઉજવણી અને વૃક્ષારોપણ દ્વારા દર્દીઓને તાજી હવા પૂરી પાડવી. વેલફેર હોસ્પિટલના પ્રાંગણમાં 51 વૃક્ષોનું રોપણ કરી તે વિસ્તારને હરિયાળું બનાવવામાં આવ્યું. આ કાર્યમાં વેલફેર મેનેજમેન્ટ, ડોક્ટરો અને તમામ કાર્યકર્તા સ્ટાફના સહયોગ અને સમર્પણ અત્યંત પ્રશંસનીય છે. આ અવસર નિમિત્તે વૃક્ષારોપણને માત્ર પ્રકૃતિ પ્રેમનું પ્રતીક નથી માનવામાં આવતું, પરંતુ આ કાર્ય દ્વારા દર્દીઓના સ્વાસ્થ્ય માટે એક નવી તાજગી અને સાજીવનની દિશામાં પગલું ભર્યું છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે વેલફેર મેનેજમેન્ટ અને હોસ્પિટલની ટૂંકી ટીમ સહિત તમામ સહયોગી અને હોસ્પિટલની ટૂંકી ટીમનો દિલથી આભાર માન્યો. Riyaz Patel, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.